હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે કરીશું કોટીનું કટિંગ અને આ વર્કવાળી કોટી છે, હેન્ડવર્ક છે. તો આ છે સ્લીવ. ઓકે, તો હવે સ્લીવનું આપણે કઈ રીતે કટિંગ કરવું, તો મેં અહીંયા જો મેચ કરી લીધું છે કે અહીંયા જે છે એ સેમ આવવું જોઈએ વર્ક અહીંયા અને અહીંયા બે સ્લીવ છે, તો બે સ્લીવનું સેમ જ આવવું જોઈએ વચ્ચોવચ્ચ, નહીંતર પછી વ્યવસ્થિત ન થાય, એ તો ખ્યાલ જ હશે. તો આવી ગયું છે વચ્ચે અને હવે આપણે એની ઘડી પણ પાડી લઈશું આ રીતે, બરાબર છે. તો આ સરસ રીતે ઘડી આપણે કરી લીધી છે અને એકદમ વચ્ચે પણ આવી ગયું છે સરસ રીતે. ઓકે, તો આ રીતનું છે અને અહીંયા જે છે એ સરસ અહીંયા ખુલ્લી સ્લીવ રાખવાની છે. તો સ્લીવની લેન્થ પહેલાં લઈ લઈશું. લેન્થ આપણે ફૂલે ફૂલ જ લેવાની છે અહીંયા સુધી. ઓકે, તો અહીંયા સ્લીવની લેન્થ લીધી છે આપણે 23 ઇંચ અને અહીંયા 3 ઇંચનું આપણે સેટિંગ રાખીશું. તો અહીંયાથી આ 3 ઇંચે આ રીતે માર્કિંગ કરી દઈશું અને આ રીતે આપણે સ્લીવનો શેપ પણ આપી દઈશું. હવે કોટી તો આપણે ખબર જ છે કે કેમ કે જાજુ ફેબ્રિક છે એટલે વધારે ફેરવવું ના પડે, એના માટેથી મેં લઈ લીધું છે પહેલાં સ્લીવનું કટિંગ. તો અહીંયા હું 10.5 ઇંચ જેટલું રાખું છું. આ રીતે જે એનું બોડીનું માપ છે એના અકોર્ડિંગ કર્યું છે મેં. તો આ એમનું માપ પણ છે અહીંયા, એ પણ હું બતાવી દઈશ. અહીંયા રહ્યું કોટીનું માપ છે અને સ્લીવનું પણ માપ આવી ગયું છે એમાં. ઓકે, તો હવે આપણે અહીંયાથી જે છે એ સ્લીવને આપણે અમરેલા શેપ પાડવાનો છે આ રીતે. ઓકે, જો કે અમરેલામાં વર્ક નથી, પણ એવી રીતે ખુલ્લી ઓપન સ્લીવમાં કટિંગ કરવાનું છે આ રીતનું. અને અહીંયા આપણે અડધો ઇંચ જેટલું થોડું રાખી દઈશું વધારે. ઓકે, તો હવે આનું હું કટિંગ કરી લઈશ. તો સરસ રીતે કટિંગ આવી જાય એ રીતે જ કટિંગ કરીશ. તમે જોઈ શકો છો અહીંયાથી મેં સ્ટાર્ટ કર્યું છે અને અહીંયાથી આપણે આ રીતનું કટિંગ લઈશું. ઓકે, તો અહીંયા હું આ છેક સુધી કટિંગ કરી લઈશ અને હવે ફેબ્રિક પણ હટાવી દીધું છે અને અહીંયાથી આપણે આ શેપ લઈ લઈશું સ્લીવનો. તો તમને હું પિક પણ બતાવીશ કે આ રીતની એની સ્લીવ છે અને એ રીતનું જ એને કટિંગ કરવાનું હતું. આ સ્લીવ એકવાર જરૂર બનાવજો, આનો દેખાવ પણ બહુ સરસ આવે છે. અહીંયાથી આ સેજ નોર્મલ શેપ લેવાનો છે અહીંયાથી. ઓકે, આ રીતનું છે. તો અહીંયા અત્યારે કટિંગ નહીં કરીએ, જે આપણે સ્લીવમાં જ આપણે જ્યારે અહીંયા હવે આપણે આગળનું પણ જે માછલી શેપ દેવાનો છે, આગળનો ફ્રન્ટ પાર્ટ આપણે અહીંયાથી કટિંગ કરી લઈશું. તો આ 4 પાર્ટ છે, એમાંથી આપણે 2 પાર્ટ ઉચકી અને અહીંયાથી ડાયરેક્ટ જ કાતર વડે આપણે કટિંગ કરી લઈશું.
જે હું માર્ક નથી કરતી, જો તમને ન ફાવે તો તમે માર્ક પણ કરી શકો છો. આ બે જ કાપડ લેવાનું છે, ચારે ન લેવાઈ જાય એનું ધ્યાન રહે આ રીતનું. ઓકે, તો આપણે બે પાર્ટ રહેવા દીધા છે અને બે પાર્ટમાં કટિંગ કર્યું છે. તો હવે આ સ્લીવનું કટિંગ કમ્પ્લીટ છે, તમને ખોલીને પણ બતાવી દઈશ. આ રીતનું સ્લીવનું કટિંગ છે, સરસ રીતે આવી ગયું છે, જો તમે જોઈ શકો છો. તો આ રીતે સ્લીવનું કટિંગ થઈ ગયું છે. અને હવે આપણે કરીશું અહીંયા કોટીનું કટિંગ. આ વચ્ચે બ્લાઉઝ પણ આવે છે, પણ બ્લાઉઝનું અત્યારે નહીં, પહેલાં આપણે ઓનલી કોટીનું સ્ટીચ કરીશું. તો આ કોટી છે અને અહીંયા વચ્ચેથી આપણે ઘડી લઈશું આ રીતે, અને ફેબ્રિકને સરસ રીતે આવી રીતે સંકેલી લઈશું અને વચ્ચે ઘડી પણ પાડવાની છે, તો એ હું અહીંયા સરસ રીતે આવે એ રીતે પાડી દઈશ. ઓકે, આ રીતે સરસ વર્ક આવવું જોઈએ, કટ ટુ કટ જ. અને કટ ટુ કટ અહીંયા કાચ પણ આવી ગયા છે. તો હવે આપણે આનું કટિંગ કરી લઈશું સરસ રીતે. તો હવે કોટીની લેન્થ છે એ છે 22 ઇંચ. ઓકે, 22 ઇંચની કોટી છે, તો અહીંયાથી લેન્થ આપણે કરીશું એટલે સરસ રીતે લેન્થ પણ આવી જશે. ઓકે, તો આ 22 ઇંચના અકોર્ડિંગ જ આપણે લેન્થ લેવાની છે, જો કેમ કે અહીંયાથી પણ આપણે બેક સાઈડ જોવાની છે કે કેટલા ઇંચ આવે એમ છે, તો અહીંયાથી પણ આવી જશે અને આપણે અહીંયાથી પણ આવી જશે. ઓકે, તો સરસ રીતે આવી જાય એ રીતે. તો હવે આપણે અહીંયાથી જે વચ્ચે કાતર મૂકવાની છે અને એ પહેલાં આપણે અહીંયા નેક દોરી લઈશું. નેક આમાં આવશે કોલરવાળું સ્ટેન્ડ પટ્ટી. ઓકે, તો 3.5 ઇંચ આપણે એનું નેક લઈશું અને શોલ્ડર આપણે અહીંયા 5 ઇંચનો. ઓકે, તો આ 5 ઇંચનો શોલ્ડર છે. અને ત્યારબાદ આપણે હવે લઈશું અહીંયાથી સ્લીવનો ગાળો. તો આપણે સ્લીવનો ગાળો લેતી વખતે ધ્યાનમાં રાખવાનું છે કે વર્ક એમાં ન આવે એ રીતે લેવાનું છે. તો આપણે અહીંયા થોડુંક દૂર લઈશું અને આર્મ હોલ જે કહેવાય કે બાંયગાળો તે 7.5 ઇંચનો લઈશું અને ત્યારબાદ આપણે અહીંયાથી એનો શેપ આપી દઈશું આ તો સરસ રીતે તમે જોઈ શકો છો કે સરસ રીતે આવી ગયું છે. અને અહીંયા આપણે 3 ઇંચની ગેપે શેપ આપીશું કોલરનો, જે તમે જોઈ શકો છો કે આ રીતે, બરાબર છે. તો હવે આ રીતે આપણે લેન્થ પણ લઈ લીધી અને બધું આવી ગયું છે. અને હવે આપણે અહીંયા કોટીનું જે એને માપ છે એ લઈ લઈશું. ચેસ્ટ છે 43 ઇંચ, તો 11 દુ 22 ને 22 દુ 44, તો એને અહીંયા આપણે 11 ઇંચના હિસાબથી અહીંયા રાખીશું અને અહીંયાથી આપણે આ એમનો પ્લેટ આવશે, બરાબર. તો એ પ્લેટ રાખી અને કોટીનું આપણે આ રીતે જ શેપ આપવાનો છે, જે રીતે સિમ્પલ જ આવે છે એ રીતે. તો હવે આપણે અહીંયા પણ નીચે આપણે એનું ને એનું જ ફેબ્રિક વાળી દેવાનું છે, તો આપણે કટિંગ કરશું નહીં, ઓકે. તો આ જે છે એ અહીંયા સંકોચાઈ ગયું છે વર્કના કારણે, એટલે અહીંયાથી આ જે છે એ અંદર ભાગ જતો રહ્યો છે અને અહીંયા છે એ બહાર નીકળી ગયો છે. તો હવે આપણે આને સરસથી કટિંગ કરી લઈશું. અહીંયાથી આપણે સરસ રીતે કટિંગ કરવાનું છે, તો આ રીતે જ આપણે કટિંગ કરશું. ઓકે, તો હવે આપણે અહીંયા પણ સાઈડમાંથી કટિંગ કરી લઈશું. તો સરસ રીતે બે સાઈડ જોઈ શકો છો તમે કે કટિંગ પણ સરસ આવી ગયું છે. અને હવે આપણે એની વચ્ચેનું કટ કરી લેવાનું છે ફેબ્રિક, કે જેના બે પાર્ટ પડશે આ રીતે. તો સરસ રીતે કટિંગ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હું ખોલીને પણ બતાવી દઈશ કે કઈ રીતનું કોટી આવે છે. આ રીતની કોટી આવશે, બરાબર છે. જોઈ શકો છો સરસ રીતે આ રીતે કોટી આવશે. અને હવે આપણે આનો બેક પાર્ટ પણ કટિંગ કરી લઈશું. તો હવે આપણે આની લેન્થ લઈ લઈશું, જે આપણે હતી એ જ આપણે લેન્થ લેવાની છે. તો અહીંયા આપણે 23 ઇંચની લેન્થ છે, ટોટલ 22 છે, પણ આપણે અહીંયા થોડીક વધારે લીધેલી છે. અહીંયા જે આપણે માર્ક કરેલું જ છે. અને હવે આપણે એમાં અહીંયા કોલર માટે 3.5 ઇંચ લઈશું.
તો 3.5 ઇંચ લઈ અને અહીંયા આપણે આટલો કોલરનો શેપ આપીશું. ઓકે, તો ત્યાં આપણે અહીંયા કોલરનો શેપ આપી દીધો છે. અને હવે આપણે શોલ્ડર પણ મૂકવાનો છે, તો આપણે આના હિસાબથી જ મૂકીશું. ઓકે, કોટીના હિસાબથી જ મૂકીશું આપણે શોલ્ડર. તો આ રીતે એનું શોલ્ડર પણ અહીંયા સુધી આવી જાય છે અને અહીંયાથી આપણે શોલ્ડર માઇનોર ક્રોસ કરશું. ઓકે, અને ત્યારબાદ આપણે એમનું બેક લઈશું. તો બેક છે એમનું 15 ઇંચ અને કોટીમાં થોડુંક વધારે આવે છે અહીંયાથી. ઓકે, તો આ રીતે આપણે અહીંયા બેક લીધું અને 7.5 ઇંચનો આપણે જે આર્મ હોલ હતો એ પણ લીધો અને ત્યારબાદ આપણે આ શેપ આપી દીધો છે. અને એની 43 ઇંચની જે પહોળાઈ છે અપર ચેસ્ટ, એ આપણે 11 ઇંચ લીધી, એટલે 11 દુ 44, 11 દુ 22 ને 22 દુ 44. અને ત્યારબાદ આપણે 2 ઇંચનું આપણે પ્લેટ્સ. ઓકે, તો અહીંયા ટોટલ 13.5 ઇંચ થઈ ચૂક્યું છે. અને ત્યારબાદ આપણે જે શેપ લીધો છે એ રીતે જ કરીશું. આ રીતનો જ આપણે અહીંયા શેપ આપેલો છે. અને હવે આપણે આનું કટિંગ પણ કરી લઈશું. સ્લીવ તો તમને સૌપ્રથમ બતાવી દીધી છે. આ રીતે બે સાઈડ ફેબ્રિક આવી ગયું છે મસ્ત. અને અહીંયા આપણે પણ સરસ રીતે કટિંગ કરી લઈશું. કોટીમાં વધારે પ્લેટ હોતા નથી, પણ કોઈનું શરીર ચડ ઉતર વધારે થતું હોય અને આટલું સરસ મહેનત કરી હોય તો આપણે પ્લેટ રાખવા જરૂરી બને છે. ઓકે, તો આ છે આપણું ફૂલ કોટીનું કટિંગ. ઓકે, તો સરસ રીતે આપણે ફૂલ કોટીનું કટિંગ કર્યું છે. તો હવે આપણે એને સ્ટિચિંગ પણ કરવું પડશે, બરાબર છે? તો આ બે છે જે આગળ પાછળના ફ્રન્ટ ઓર બેક પાર્ટ છે એન્ડ અને આ આપણી સ્લીવ છે. ઓકે.